ગુજરાતમાં મનરેગા યોજનામાં ભ્રષ્ટાચારની ફરિયાદો વધી રહી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં પણ આવી સ્થિતિ જોવા મળી રહી છે. દાહોદમાં કરોડો રૂપિયાના મનરેગા કૌભાંડની ચર્ચા વચ્ચે ધાનેરામાંથી પણ આ યોજના હેઠળ થતા ભ્રષ્ટાચાર અંગે રજૂઆત કરવામાં આવી છે. ધાનેરા તાલુકાના આશરે 8 જેટલા ગામોમાં 15 વર્ષ પહેલા રાજીવ ગાંધી ભવનનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું હતું, જે આજે પણ અધૂરું છે. રવિયા ગામના જાગૃત નાગરિક નાગજીભાઈ દેસાઈએ આ અંગે જિલ્લા કલેક્ટરથી લઈને લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો સુધી રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. સ્થાનિક ગ્રામ પંચાયતથી તાલુકા પંચાયત સુધી કોઈએ પણ આ અધૂરા બાંધકામને પૂર્ણ કરવા માટે ધ્યાન આપ્યું નથી. સરકાર દ્વારા રાજીવ ગાંધી ભવન માટે 14 લાખ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા હતા, પરંતુ સ્થાનિક અમલદારોએ કામ પૂર્ણ કર્યા વિના નાણાં ચાઉ કરી ગયા હોવાનો આક્ષેપ છે. અરજદાર નાગજીભાઈ દેસાઈનું કહેવું છે કે જો ગુજરાત સરકાર ખરેખર મનરેગા યોજનામાં થતી ગેરરીતિઓ બહાર લાવવા માંગતી હોય તો ધાનેરાના રાજીવ ગાંધી ભવનની પણ યોગ્ય તપાસ કરાવવી જોઈએ, જેથી ભ્રષ્ટ અધિકારીઓ સામે કાર્યવાહી થઈ શકે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે રોડ, રસ્તા અને માટીકામ તો પાણીમાં ધોવાઈ જાય છે, પરંતુ અધૂરું પડેલું રાજીવ ગાંધી ભવન ભ્રષ્ટાચારનો જીવતો પુરાવો છે.
જી, હવે જે હાલની અંદર જે દાહોદની અંદર જે ભ્રષ્ટાચાર પકડાયેલો છે ને, એનો જ ભ્રષ્ટાચાર ધાનેરા તાલુકાની અને બનાસકાંઠાની અંદર થયેલી છે. જેનું તાજું જ ઉદાહરણ છે કે ભાઈ, મેં 2015-16ની અંદર મેં એક અરજી કરી હતી એન્ટી કરપ્શન બ્યુરોની અંદર, કલેક્ટર સાહેબને કરી હતી, તેમ છતાં કોઈ ભ્રષ્ટાચારની તપાસ થયેલી નથી. અને નરેગાની અંદર અમારા ગામમાં રાજીવ ગાંધી ભવન બન્યા હતા, તે પણ અરજી કરેલી હતી, પણ તેની તપાસ હજી સુધી ક્યાંય થયેલી નથી. અને જો તપાસ થાય ને તો દાહોદ કરતી પણ વધારે ભ્રષ્ટાચાર ધાનેરા તાલુકાની અંદર થયેલ છે.
હા, નાગજીભાઈ, રવિયા સિવાય કોઈ અન્ય ગામોની અંદર રાજીવ ગાંધી બનેલા હતા?
હા, એવા 8 કે 9 બનેલા હતા, એની અંદર એક જ પૂરો કરેલ છે, બીજા બધા પૈસા ઉપડેલા છે અને મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલ છે.
શું લાગે છે નાગજીભાઈ, કેમ આ લોકો તપાસ નહીં કરતા હોય એનું કોઈ કારણ?
હવે મિલીભગતથી સરકાર અને અધિકારીઓની મિલીભગત હોય અને ભ્રષ્ટાચાર તો કરવાનું બહાર જ મળી જાય એમને, નરેગા એટલે ભ્રષ્ટાચાર.
અચ્છા, કેટલું કામ પૂરું થયું છે અને કેટલી રકમ ખર્ચાઈ છે રાજીવ ગાંધી પાછળ?
એની અંદર 14 લાખ જેટલું એસ્ટિમેટ બનેલ હતું અને એની અંદરથી 13-13 લાખ રૂપિયા તમામ ગામોની અંદર 8 કે 9 ગામોની અંદર ઉપડેલા છે.
હમ. શું જાગૃત નાગરિક તરીકે તમારી રજૂઆત છે, શું થવું જોઈએ એમ?
એની તપાસ થવી જોઈએ અને ભ્રષ્ટાચાર તો ગુજરાતની અંદર તો હું પણ ભારત દેશની અંદર થવો જ ન જોઈએ.
હા હા.